હેલો, નમસ્કાર વહાલા બાલ દોસ્તો. આજના વિડીયોમાં આપણે ધોરણ 2 ગણિત પ્રથમ સત્ર અધ્યયન સંપુટ જે છે પ્રજ્ઞા અધ્યયન સંપુટ, એમાં એકમ જે ત્રીજું છે પેટર્ન. તો આપણે પેટર્ન જે ત્રીજા નંબરનું એકમ જે છે એને સરળ રીતે સમજીશું. તો અહીંયા પ્રથમ સમૂહ કાર્ય આપેલું છે. તો સમૂહ કાર્યમાં શું આપેલું છે? તો કે રમત આપેલી છે. તો રમતમાં યોગેશ કહે, ચાલો આપણે ગોળમાં બેસીને રમત રમીએ. તો અહીંયા રમત એવી રમાય છે કે અહીંયા જે વિદ્યાર્થી બેઠો છે એ 2 બોલે છે, આ વિદ્યાર્થીની જે છે બેન એ 4 બોલે છે, અહીંયા જે છે એ 6 બોલે છે. એટલે કે એક એક અંક મૂકીને એક બોલવાનું છે. મને કે અહીંયા 2 બોલે છે તો 2 પછી 3 નથી બોલવાના, સીધા કેટલા બોલવાના છે? 4. 4 પછી 5 નથી બોલવાના, 6. એટલે બે બેની ગણતરી થશે. અહીંયા 2, અહીંયા 4, અહીંયા 6, અહીંયા કેટલા આવશે? 8 આવશે. 6 પછી 7 નથી બોલવાના, 8. આ રીતે આપણે ક્રમમાં પણ બોલાવી શકાય. 5, 6, 7, 8, 9 એ રીતે ક્રમમાં પણ બોલાવી શકાય. ત્યારબાદ આપણે 5 5ના જે ભાગ છે, 5નો ઘડિયો જે આવે છે એ રીતે 5, 10, 15, 20, 25 એ રીતે પણ બોલાવી શકાય. ઊંધું પણ બોલાવી શકાય, અથવા 10નું જે ડાયરેક્ટ છે, 10ની જે પેટર્ન એ પણ એ પ્રમાણે પણ બોલાવી શકાય. 10, 20, 30, 40, 50 ઊંધું પણ આપણે બોલાવી શકાય. 30થી શરૂ કરીએ તો 30, 29, 28, 27, 26 આ રીતે આપણે બોલાવી શકાય. તો અહીંયા નીચે ફૂટરમાં તગડે તગડે 43 આપેલા છે, એ 43 પણ આપણે કરવાના છે. અહીં શિક્ષક માટે સૂચના આપેલી છે. મૌખિક ગણતરી માટે તમે પ્રથમ નીચે મુજબ બોલો, ત્યારબાદ વિદ્યાર્થીઓને બોલવા કહો. આ મૌખિક ગણતરી વ્યક્તિગત રીતે પણ કરાવો. અહીંયા ક્રમિક સંખ્યા આપેલી છે 1, 2, 3, 4. તો 4 પછી શું આવશે? તો અહીં ખાલી જગ્યામાં 5 લખવાના છે. ત્યારબાદ જો બીજી ખાલી જગ્યા પણ આપેલી હોય તો એમાં આપણે 6 પણ અહીંયા લખી શકીએ. તો અહીંયા લખવાના છે 5. ઉલટા ક્રમમાં ગણતરી. અહીંયા ઉલટો ક્રમ એટલે કે 100, 99, 98 એ રીતે ઊંધા એકડા લેવાના છે. તો અહીંયા 98 આપેલા છે, અહીંયા 97 છે, તો અહીંયા નવડે છગડે આવશે 96. અહીંયા 10ના કૂદકા સાથે 10, 20, 30, 40, 50, 60, 60 પછી આવશે સાતડે મીંડે 70. અહીંયા 70 કરવાના છે. અહીંયા 10ના કૂદકા ઉલટા ક્રમમાં આપેલા છે. તો તમે જોશો કે 100 છે, 100માંથી 10 બાદ થયા 90, 90માંથી 10 બાદ થયા એટલે 80, 80માંથી 10 ઓછા થયા એટલે 70, 70માંથી 10 જશે એટલે હવે વધશે 60. 60 પછી અહીંયા ખાલી જગ્યા જો આપેલી હોય તો અહીંયા આપણે 50 પણ કરી શકીએ. બેના કૂદકા સાથે, તો અહીંયા બેના કૂદકા લગાવવાના છે, બે બેના કૂદકા મારવાના છે. 2, 4, 6, 8, 8 પછી સીધો 9 નહીં આવે, સીધા આવશે બેના કૂદકામાં 10, 8 પછી 10, 10 પછી 12, 12, 14, 16, 18 એ રીતે.
બેના કૂદકા સાથે ઉલટા ક્રમમાં 20, 18, 16, 14, અહીંયા આવશે એકડે બગડે 12. અહીંયા જો આગળ ખાલી જગ્યા હોય તો અહીંયા આવશે 10, આગળ ખાલી જગ્યા હજી હોય તો આગળ આવશે 8. આ રીતે ઘટતા ઘટતા જે રીતે ઉલટા ક્રમમાં ચાલવાનું છે, બબે ઓછા થતા જશે. અહીંયા આપેલું છે ચપટી અને તાળીની રમત. નિલેશ કહે, ચાલો આપણે તાળી અને ચપટીની રમત પ્રમાણે સંખ્યા બોલીએ. તો દશક માટે તાળી પાડો અને એકમ માટે ચપટી વગાડો અને ગણો. તો દશક માટે તાળી પાડવાની છે, જેમ કે 2 તાળી પાડું તો આ રીતે 1 2 અને 3 ચપટી વગાડું, 1 2 3. તો 10 10ની જે જૂથ છે એ પ્રમાણે જે એક તાળી છે એમાં 10નું જૂથ છે, એક તાળીમાં 10 જૂથ છે, એટલે એક તાળી અને બે તાળી એટલે 10 ને 10 20, 20 ને 3 ચપટી એટલે 20ની અંદર 3 નાખવાના છે. 20 પછી 21, 22 અને 23. તો આ રીતે 20 વત્તા 3 23 થશે. એ જ રીતે માનો કે એક તાળી અને 5 ચપટી, તો આ રીતે એક તાળી, એક તાળી અને 5 ચપટી, તો 1 2 3 4 5. તો એક તાળી એટલે 10 અને 5 ચપટી એટલે 10માં પાછા 5 ઉમેરવાના છે. 10 પછી 11, 12, 13, 14 અને 15, તો એ રીતે 15 થશે. તો અહીંયા 100 સુધીના પલાખાનો મહાવરો તાળી અને ચપટી વડે કરવાનો છે અને બાળકોને જોડી કાર્યમાં કરાવવાનું છે. અહીંયા આગળ નિલેશ કહે, આપણે મૌખિક ગણતરીમાં જેમ કૂદકા મારીને સંખ્યા બોલતા હતા તેમ અહીં પેટર્ન પણ બનાવવાની છે. અહીંયા એક ચોરસ આપેલું છે, અહીંયા બે ચોરસ આપેલા છે, અહીંયા ત્રણ ચોરસ આપેલા છે. તો અહીંયા કેટલા ચોરસ બનશે? હવે એક એક વધતું જશે. અહીંયા 4 ચોરસ બનાવવાના છે. ત્યારબાદ 4 પછી અહીંયા કેટલા ચોરસ બનશે? 5. 1 2 3 4 અને 5. અહીંયા નીચે ફૂટર આપેલું છે, એમાં 44 લખવાના છે. ત્યારબાદ અહીંયા બે ત્રિકોણ આપેલા છે, અહીંયા 4 ત્રિકોણ આપેલા છે, અહીંયા 6 ત્રિકોણ આપેલા છે. તો અહીંયા 2 4, અહીંયા 6 છે, તો અહીંયા આપણે 8 કરીશું. અહીંયા 8 પછી સીધા આવશે 9, નહીં આવે, 10 આવશે.
આ રીતે 10 કરીશું. અહીંયા 1 આપેલા છે, અહીંયા 2 આપેલા છે, અહીંયા 3 આપેલા છે, તો ક્રમિક સંખ્યા છે એટલે અહીંયા આવશે 4, અહીંયા આવશે 5. અહીંયા 1 આપેલા છે, અહીંયા 3, અહીંયા 5. તો 1 પછી 2 નથી આપ્યા, 2 પછી સીધા 3 આપ્યા છે, 3 પછી 4 નથી કરવાના અને 5 આપ્યા છે, તો 5 પછી અહીંયા આવશે 7, 7 પછી અહીંયા આવશે 9. એક સંખ્યા મૂકીને એક લખવાની છે, અહીંયા એકી સંખ્યા છે. ત્યારબાદ અહીંયા 10, અહીંયા 20, અહીંયા 30, 30 પછી આવશે 40 અને 40 પછી આવશે 50. આ રીતે 10 10ના જૂથમાં ગણતરી છે. અહીં વ્યક્તિગત કાર્ય આપેલ છે. તો સંખ્યા પટ્ટી, યોગેશ કહે આ સંખ્યા પટ્ટી જોઈ ખાલી જગ્યા પૂરીએ. તો અહીંયા જે સંખ્યા 1થી 30 સુધીની આપેલી છે એ સંખ્યા પટ્ટી છે. તો અહીંયા દેડકાને ગુલાબી ફૂલ સુધી પહોંચવા ખાલી જગ્યા કૂદકા મારવા પડે. તો દેડકો અહીંયા આપેલો છે, તો દેડકાને ગુલાબી ફૂલ અહીંયા આપેલું છે ત્યાં સુધી પહોંચવા કેટલા કૂદકા મારવા પડે? તો આપણે ગણતરી કરીશું. તો દેડકો 1 ઉપર છે, અહીંથી આ એક કૂદકો મારશે એટલે 2 ઉપર આવશે. ત્યારબાદ બીજો કૂદકો, ત્રીજો કૂદકો, ચોથો કૂદકો અને પાંચમો કૂદકો. તો અહીંયા 5 કૂદકા મારે તો તે ગુલાબી ફૂલ સુધી પહોંચશે, એટલે એને 5 કૂદકા મારવા પડે. બીજું છે મધમાખી ખાલી જગ્યા કૂદકા મારીને પીળા ફૂલ પર પહોંચશે. તો અહીંયા મધમાખી 11 નંબરના ખાનામાં છે, તો મધમાખીને કેટલા કૂદકા મારશે તો પીળા ફૂલ સુધી પહોંચશે? તો અહીંયા મધમાખી છે એ એક કૂદકો મારશે એટલે 12 ઉપર, પછી બીજા કૂદકે 13 ઉપર, અહીંયા 14 અને અહીંયા 15. તો 1, 2, 3 અને 4, 4 કૂદકા મારશે એટલે તે પીળા ફૂલ સુધી પહોંચશે. અહીંયા ત્રીજી ખાલી જગ્યા આપેલી છે, ખિસકોલી ખાલી જગ્યા કૂદકા પાછળ મારે તો તે લીલા ફૂલ પર પહોંચશે. તો અહીંયા ખિસકોલી આપેલી છે, એ કેટલા કૂદકા પાછળ લગાવે તો એ ફૂલ પર પહોંચશે? તો અહીંયા 29 પર ખિસકોલી આપેલી છે, તો તે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો ખિસકોલી છે એ 8 કૂદકા પાછળ મારે, અહીંયા લખવાના છે 8, 8 કૂદકા પાછળ મારે તો તે લીલા ફૂલ પર પહોંચશે. ચોથી ખાલી જગ્યા છે મધમાખી ખાલી જગ્યા કૂદકા પાછળ મારે તો ગુલાબી ફૂલ પર પહોંચશે. તો ચોથા નંબરનું જે છે એમાં મધમાખી, તો મધમાખી ક્યાં આપેલી છે? અહીંયા મધમાખી આપેલી છે, તો મધમાખી છે એ પાછળ કૂદકા લગાવે છે અને ગુલાબી ફૂલ સુધી પહોંચે છે. તો અહીંથી એક કૂદકો, અહીંયા બીજો કૂદકો, અહીંયા ત્રીજો કૂદકો, અહીં ચોથો કૂદકો અને અહીંયા પાંચમો કૂદકો. તો મધમાખી છે એ 5 કૂદકા પાછળ મારે તો તે ગુલાબી ફૂલ પર પહોંચશે. દેડકો ખાલી જગ્યા કૂદકા મારીને પીળા ફૂલ સુધી પહોંચશે. તો અહીંયા દેડકો આપેલો છે, એને અહીંયા પીળા ફૂલ સુધી પહોંચવાનું છે. તો અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. તો 14 કૂદકા મારશે ત્યારે દેડકો છે એ પીળા ફૂલ પર પહોંચશે. અહીંયા એકડે ચોગડે આવશે 14. અહીંયા નીચે ફૂટરમાં 45 આપેલા છે, તો અહીંયા ચોગડે પાંસડે 45 એ બધા જ ખાનામાં કરવાના છે. અહીં વ્યક્તિગત કાર્ય આપેલું છે, દોરો અને રંગ પૂરો. તો અહીંયા 51 પછી 3 ડગલા ચાલતા જ્યાં પહોંચીએ ત્યાં ફૂલ દોરો. 51 પછી 3 ડગલા ચાલવાનું છે. 51 પછી 51, અહીંથી એક ડગલું, અહીંથી બીજું ડગલું અને અહીંથી ત્રીજું ડગલું. તો 3 ડગલા એ 54 પર પહોંચીશું. તો અહીંયા આપણે ફૂલ બનાવવાનું છે. આ રીતે ફૂલ બનાવવાનું છે. બીજું છે 55 પછી 6 ડગલા ચાલતા જે સંખ્યા આવે તે સંખ્યામાં પીળો રંગ પૂરો. તો 55 પછી 6 ડગલા ચાલવાનું છે, એટલે અહીંયા 55, 55 પછી અહીંયા 56, એટલે કે એક ડગલું, બે ડગલા, ત્રણ ડગલું, ચાર ડગલા, પાંચ ડગલા અને અહીંયા 6 ડગલા. તો અહીંયા આપણે 61 પર પીળો રંગ પૂરીશું 61ના ખાનામાં. અહીંયા ત્રીજું આપેલું છે 70થી 3 ડગલા પાછળ જતા જે ખાનું આવે તેના પર રીંગણ દોરો. તો અહીંયા 70 આપેલા છે, 70થી 3 ડગલા, એક ડગલું, બે ડગલું અને આ 3 ડગલા. તો 3 ડગલા ચાલતા સગડે સાતડે 67 આવશે. તો અહીંયા આપણે રીંગણ બનાવવાનું છે. આ રીતે રીંગણ બનાવીશું. ચોથું છે 54થી 3 ખાના પછીના ખાનામાં ત્રિકોણ દોરો. અહીં આપેલું છે 54થી 3 ખાના પછીના, એટલે કે 56 પછીના 3 ખાના, 56 પછી 3 ખાના એટલે 1, 2 અને આ 3. ત્રીજા જે ખાનામાં 57 આવે છે તો 57 પછીના ખાનામાં અહીંયા આપેલું છે 3 ખાના પછીના ખાના, એટલે 57 નહીં આવે, આવશે 58. તો 58 ઉપર આપણે ત્રિકોણ કરીશું.
અહીંયા આપેલું છે, ચાલો જોઈએ આ દેડકો કેવું કૂદે છે, શું આપણને તેમાં કોઈ સમાનતા દેખાય છે? વ્યક્તિગત કાર્ય આપેલું છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીં દેડકો છે 2 પર છે, 2 પરથી સીધો 4 પર કૂદકો લગાવે છે, એટલે કે એક મૂકીને એક સંખ્યા પર કૂદકો લગાવે છે. અહીંયા 4 પર, ત્યારબાદ અહીંયા 5 મૂકીને 6 પર, એટલે કે બે બેની સંખ્યા સાથે 2 4 6 8 એ રીતે સંખ્યા પર કૂદકા લગાવે છે. અને અહીંયા નીચે જે આપેલું છે તેમાં અહીંયા દેડકો છે એ 3 પર છે, એટલે કે 3નો ઘડિયો આવશે. 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, એ રીતે 3 3ના કૂદકા લગાવે છે. તો તમને એમાં કાંઈ સમાનતા દેખાય છે? તો અહીંયા એક સરખા કૂદકા જે લગાવે છે એ સમાનતા છે. બાકી અહીંયા 2ના કૂદકા છે અને અહીંયા છે એ 3 3ના કૂદકા લગાવે છે. નીચે ફૂટર આપેલું છે, એમાં 46 કરવાના છે. અહીંયા આપેલું છે પેટર્ન પૂર્ણ કરીએ. તો અહીંયા પેટર્ન નંબર 1 આપેલી છે. દેડકો એક સંખ્યા પર છે, એટલે કે તે પહેલો કૂદકો લગાવે છે ત્યારે તે 4 પર પહોંચે છે. તો આપણે પહેલા કૂદકામાં તે કેટલી સંખ્યા પાર કરે છે? તો કે 1, 2 અને 3. ડાયરેક્ટ 1 પરથી 4 પર જાય છે, એટલે એ 3 3ના કૂદકા લગાવે છે. ત્યારબાદ 4 પરથી 5, 6 અને 7, બીજો જે કૂદકો છે એ 7 પર. હવે જે ત્રીજો કૂદકો છે એ 8, 9 અને 10, તે 10 પર જશે. અહીંયા 10 પરથી દેડકો કૂદકો લગાવશે, 1 2 3, અહીંયા 13 પર આવશે. ત્યારબાદ પાંચમો કૂદકો લગાવે છે, 1 2 3, એટલે આવશે 16 પર. આ રીતે 3 3ના કૂદકો જે છે એ દેડકો લગાવે છે. 16 પછી 17, 18 અને 19, ત્યારબાદ પહોંચશે 19 પર. અહીંયા સંખ્યા આપણે લખીશું 1 4 7, પછી અહીંયા લખીશું 10, અહીંયા લખીશું 13, અહીંયા લખીશું 16 અને ત્યારબાદ 19. અહીંયા પેટર્ન નંબર 2 આપેલી છે. તેમાં દેડકો જે છે એ 40 સંખ્યા પરથી સીધો જાય છે 45 પર અને 45થી જાય છે સીધો 55 પર. તો અહીંયા ગણીશું 1 2 3 4 અને 5. તો દેડકો છે એક જે કૂદકો છે એક કૂદકામાં 5 અંક પાર કરે છે. બીજા કૂદકામાં તે 5 અંક પાર કરશે એટલે 50 પર પહોંચશે. ત્રીજા કૂદકામાં તે પહોંચશે 55 પર. અહીંયા આપણે 55 લખીશું. ત્યારબાદ ચોથા કૂદકામાં તે પહોંચે છે 60 પર. ત્યારબાદ પાંચમા કૂદકામાં તે પહોંચશે 65 પર અને આપણે અહીં લખીશું છગડે પાંસઠે 65. છઠ્ઠા કૂદકામાં તે પહોંચશે 70 પર અને સાતમા કૂદકામાં તે પહોંચશે 75 પર. અહીંયા આપણે લખીશું 75. હવે આપણે જે ઉપર ખાલી જગ્યા પૂરી છે એ પણ આપણે લખવાની છે. તો 40, 45, 50, ત્યારબાદ અહીંયા આવશે 55, 55 પછી 60, 60 પછી 65, 65 પછી 70. તો આ રીતે આપણે પેટર્ન આગળ વધારીશું. અહીંયા 3 નંબરની પેટર્ન આપેલી છે, એમાં જે દેડકો છે એ 40 પર છે. 40 પરથી કૂદીને સીધો જાય છે 50 પર, એટલે કે એક કૂદકામાં એ 10 અંક પસાર કરે છે. તો બીજો કૂદકો લગાવશે એટલે એ 50 પરથી સીધો 55 અને 60 પર જશે. ત્રીજો કૂદકો 60 પરથી લગાવશે એટલે 65 અને 70, અહીંયા 70 પર પહોંચશે. ચોથા કૂદકામાં તે 70થી સીધો જશે 80 પર અને પાંચમા કૂદકામાં તે 80 પરથી સીધો જશે 90 પર. નીચે આપણે ખાલી જગ્યા પણ લખી લઈશું. 40, 50, અહીંયા 60, 60, 70, 80 અને 90. આ રીતે આપણે પેટર્ન આગળ વધારીશું. ત્યારબાદ અહીંયા 4 નંબરની જે પેટર્ન છે એમાં દેડકો છે એ 50 સંખ્યા પર છે. ત્યારબાદ એ પહોંચે છે 56 પર, એટલે કે એક કૂદકામાં તે 6 અંક પસાર કરે છે. 50 પરથી જાય છે અને સીધો જાય છે 56 પર. ત્યારબાદ 56થી સીધો જાય છે 62 પર. તો 62 પર બીજા કૂદકામાં 62 પર. હવે ત્રીજો કૂદકો લગાવે છે તો ક્યાં પહોંચે છે? 1, 2, 3, 4, 5 અને 6. તો તે પહોંચશે 68 પર. ત્યારબાદ ચોથો કૂદકો લગાવે છે. ચોથા કૂદકામાં તે 1, 2, 3, 4, 5 અને 6 સીધો પહોંચશે 74 પર. ત્યારબાદ પાંચમો કૂદકો લગાવે છે. 1, 2, 3, 4, 5 અને 6 એટલે પહોંચશે 80 પર. ત્યારબાદ છઠ્ઠા કૂદકામાં તે પહોંચશે 80 ને 5 85, 85 ને 1 86, 86 પર પહોંચશે. ત્યારબાદ 1, 2, 3, 4, 5 અને 6 એટલે કે તે 92 પર પહોંચશે. ત્યારબાદ 1, 2, 3, 4, 5 અને 6, 96, 97 અને 98. છેલ્લા કૂદકે તે 98 પર પહોંચશે. ત્યારબાદ આપણે નીચે સંખ્યા પણ લખીશું. તો અહીંયા ખાલી જગ્યા આપણે લખીશું. 62થી સીધા જાય છે 68 પર, અહીંયા લખીશું 68. ત્યારબાદ તે જાય છે 74 પર, અહીંયા આપણે લખીશું 74. ત્યારબાદ જાય છે 80 પર, અહીંયા લખીશું 80, અહીંયા લખીશું 86.
તો આ રીતે આપણે પેટર્ન છે એ આગળ વધારવાની છે. અહીંયા 5 નંબરની જે પેટર્ન આપેલી છે તેમાં દેડકો જે છે એ 10 પર છે. 10 પરથી સીધો જાય છે 18 પર, એટલે કે સીધો એનો 8નો કૂદકો લગાવે છે. 10 પરથી સીધા 18 પર જશે એટલે એનો કૂદકો થશે 8 સંખ્યાનો એક કૂદકો થશે. ત્યારબાદ અહીંયા 18થી બીજો કૂદકો લગાવે છે અને જાય છે 26 પર. ત્યારબાદ અહીંયા ફરીથી પાછો ત્રીજો કૂદકો લગાવે છે એટલે ત્રીજા કૂદકે જશે એ 1, 2, 3, 4, 5 અને 6, 7 અને 8. 26થી જશે સીધો 34 પર. ત્યારબાદ ચોથો કૂદકો લગાવે છે. ચોથા કૂદકામાં તે જશે સીધો 34થી 42 પર. 2, 3, 4, 5, 6, 7 અને 8. અહીંયા 42 પર જશે. પાંચમા કૂદકામાં તે 1, 2, 3, 4, 5 અને 6, 7 ને 8. પાંચમા કૂદકાએ તે પહોંચશે 50 પર. ત્યારબાદ છઠ્ઠો કૂદકો, છઠ્ઠા કૂદકામાં તે પહોંચશે 58 પર. 55, 56, 57 અને 58. હવે આપણે નીચે જે ખાલી જગ્યા આપેલી છે એ પણ પૂરી લઈશું. તો અહીંયા પહેલા કૂદકામાં તે 18 પર પહોંચે છે, બીજા કૂદકામાં 26 પર પહોંચે છે, ત્રીજા કૂદકામાં 34 પર પહોંચે છે, ચોથા કૂદકાએ તે 42 પર અને પાંચમા કૂદકાએ પહોંચે છે 50 પર અને છઠ્ઠા કૂદકાએ પહોંચે છે 58 પર. તો નીચે આપણે ખાલી જગ્યા પણ પૂરીશું. 26, ત્યારબાદ અહીંયા આવશે 34, 34 પછી પહોંચે છે 42 પર, ત્યારબાદ 50 પર અને ત્યારબાદ 58 પર પહોંચશે છેલ્લે. અહીંયા નીચે 6 નંબરની પેટર્ન આપેલી છે, એ પેટર્ન કૂદકો લગાવે છે એટલે તે પહોંચે છે 25 પર. બીજો કૂદકો લગાવે છે એટલે પહોંચે છે 40 પર. એટલે એક કૂદકામાં 15 અંક જે છે એ પાર કરે છે. તો અહીંયા 40 પર પહોંચે છે. ત્યારબાદ ત્રીજો કૂદકો લગાવશે 40 પછી, ત્યારે તે પહોંચશે 55 પર. 51, 52, 53, 54 અને 55. ચોથો કૂદકો અહીંથી લગાવે છે અને પહોંચશે સીધો 70 પર. પાંચમા કૂદકાએ એ પહોંચશે સીધો અહીંયા 85 પર અને છઠ્ઠા કૂદકાએ સીધો પહોંચશે 100 પર.
તો આપણે હવે ખાલી જગ્યા નીચે પૂરીશું. 40, 40 પછી સીધો જાય છે 55 પર અને 55થી સીધો જાય છે 70 પર, 70થી 85 સીધો ડાયરેક્ટ, 85થી સીધો 100 પર. અહીંયા નીચે ફૂટર આપેલું છે. ફૂટરમાં આપણે 47 જે રીતે લખેલા છે એ રીતે આપણે 47 લખવાના છે. અહીંયા 7 નંબરની આપેલું છે પેટર્ન અનુસાર દેડકાના કૂદકા દોરો. તો અહીંયા પેટર્ન આપેલી છે 10, 30, 50, 70 અને 90. તો અહીંયા 10થી સીધો 30 પર કૂદકો મારે છે, એટલે આપણે પહેલો કૂદકો છે એ 30 પર લેવાનો છે. ત્યારબાદ 30ની અંદર પાછા 20 નાખીશું એટલે દેડકાનો કૂદકો છે એ 20 20ના અંતરે કૂદકા મારે છે. તો 30થી પછી જશે તે 50 પર, 50થી સીધો જશે 70 પર, 70થી સીધો જશે 90 પર અને 90થી સીધો જશે 110 પર. અહીંયા 110 પર. અહીંયા 5, 20, 35, 50, 65, 80 આ રીતે 15 15ના કૂદકા મારે છે. તો અહીંયા 5 પર છે, 5 પરથી જશે 20 પર, 20થી જશે 35 પર, 35માં 15 નાખીશું એટલે જશે 50 પર, 50માં 15 નાખીશું એટલે જશે સીધો 65 પર અને 65માં 15 નાખીશું એટલે સીધો જશે 80 પર. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલું છે, કીડી ક્યાં છે? તો કીડી જે છે એ અહીંયા ઉપર સંખ્યા રેખા આપેલી છે, એના પર કીડી પણ દોરવામાં આવેલી છે. અહીંયા 20 છે, અહીંયા 30 છે. તો અહીંયા આપણે સંખ્યા લખવાની છે. તો અહીંયા 20 છે તો 20માં કેટલા નાખીએ તો 30 આવે? તો કે 20માં 10 નાખો એટલે 30 આવશે. તો 30માં 10 નાખો એટલે કેટલા થશે? તો કે 40 થશે. 40માં 10 નાખો એટલે 50, 50માં 10 નાખશો એટલે 60, 60માં 10 નાખશો એટલે 70. તો હવે આપણને ખ્યાલ આવી જશે. નીચે જે પ્રશ્નો છે એ પ્રશ્નો પણ આપણને સરળ રીતે સમજાઈ જશે. તો પહેલો પ્રશ્ન છે, કાળા રંગની કીડી કઈ સંખ્યા પર છે? તો આ કાળા રંગની જે કીડી છે એ તમને દેખાય છે. અહીંયા કઈ સંખ્યા આપેલી છે? તો કે 30 આપેલા છે. તો આપણે અહીંયા ખાનું જે છે એમાં લખીશું 30. બીજા નંબરનું, લાલ રંગની કીડી કઈ સંખ્યા પર છે? તો અહીંયા આપણે સંખ્યા પણ લખેલી છે હવે, એટલે આપણને ખ્યાલ આવી જશે. તો લાલ રંગની જે કીડી છે એ 50 નંબરની સંખ્યા પર છે. વાદળી રંગની કીડી કઈ સંખ્યા પર છે? તો વાદળી રંગની કીડી જે છે એ 60 નંબરની જે સંખ્યા છે એના પર છે. ઉપરની લાઈનમાં 45 ઉપર કીડી દોરો. તો અહીંયા તમને 40 આપેલા છે અને 50 આપેલા છે. તો બરાબર 40 અને 50ની બરાબર વચ્ચે કઈ સંખ્યા થશે? તો કે ચોગડે પાંચડે 45. તો અહીંયા પણ આપણે કીડી જે છે એ દોરવાની છે.
તો આ રીતે આપણે અહીંયા કીડી પણ દોરવાની છે. સંખ્યા નંબર 45 પર આ રીતે કીડી આપણે દોરીશું. 5 નંબરનું આપેલું છે સાતડે નવડે 79, 79 પર ખાંડનો દાણો દોરો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો 80 આપેલા છે. 80ની પહેલાં જે સંખ્યા આવશે એ શું આવશે? 79 આવશે. તો અહીંયા આપણે 70 પછી 71, અહીંયા આપણે વચ્ચેની સંખ્યા છે 75 છે કરી નાખશું. ત્યારબાદ અહીં ખ્યાલ આવશે 72, 73, અહીંયા 74, 75, 76, 77, 78, અહીંયા 79 અને અહીંયા 80. તો અહીંયા 79 છે, અહીંયા આપણે ખાંડનો દાણો દોરવાનો છે ચોરસ આ રીતે. નીચે ફૂટરમાં 48 આપેલા છે, આપણે 48 કરવાના છે, 48 લખવાના છે. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલું છે, ચાલો દોરીએ. તો નીચે જે સૂચના આપેલી છે સૂચના વાંચીશું. સંખ્યા ચાર્ટમાં 2, 4, 6 એમ બે બેની ગણતરી કરી તે દરેક સંખ્યા પર વર્તુળ દોરો. તો અહીંયા સંખ્યા ચાર્ટ આપેલો છે 1થી 100 સુધીનો, એમાં આપણે 2, 4, 6 એ રીતે અહીંયા દેખાય છે, એ રીતે 2, ત્યારબાદ 3 નહીં 4, એ રીતે બબેના જૂથમાં ગણતરી 2, 4, 6 એમ બે બેની ગણતરી, 6 પછી 8 અહીંયા વર્તુળ આવશે. ત્યારબાદ 10, અહીંયા 10 પર પણ વર્તુળ આવશે. ત્યારબાદ અહીંયા 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98 અને 100. આ રીતે બે બેની ગણતરીમાં વર્તુળ કરવાના છે. નીચે બીજી સૂચના આપેલી છે, સંખ્યા ચાર્ટમાં 5, 10, 15 એમ 5 5ની ગણતરી કરી તે દરેક સંખ્યા પર ત્રિકોણ દોરો. તો 5 5ની ગણતરી કરવાની છે. અહીંયા 5, ત્યારબાદ અહીંયા 10, 15, 15 પછી અહીંયા આવશે 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95 અને 100.
3 નંબરની સૂચના આપેલી છે, સંખ્યા ચાર્ટમાં 3, 6, 9 એમ ત્રણ ત્રણની ગણતરી કરી તે દરેક સંખ્યાના ખાનામાં લીલો રંગ પૂરો. તો અહીંયા જે આપેલા છે ત્રણ ત્રણની ગણતરી પ્રમાણે એમાં લીલો રંગ પૂરવાનો છે. અહીંયા 3, ત્યારબાદ અહીંયા 3 નાખો એટલે 6 થશે, અહીંયા 3 નાખો એટલે 9 થશે, 9માં 3 નાખો એટલે 12 થશે. અહીંયા આપણે લીલો રંગ પૂરવાનો છે. ત્યારબાદ 15માં પણ લીલો રંગ આવશે, તો તેમાં પણ આપણે લીલો રંગ પૂરીશું. 9, 9 ને 3 12, 24, 21, 27, 23, 30, 31, 34, 36, 37, 38, 45, 60, 65, 66, 75, 76, 78, 80, 90, 9, 9.